છત્રપતિ શિવાજી મહારાજના જન્મ જયંતિ નિમિત્તે રેલીનું આયોજન. રાષ્ટ્રીય નિર્માણ સેના અમદાવાદ દ્વારા રેલીનું આયોજન. સ્વાભિમાન રેલીમાં પ્રેરિત યુવાઓ બાઇક લઈ જોડાયા. છત્રપતિ શિવાજી મહારાજ જયંતિ એ ભારતીય રાજ્ય મહારાષ્ટ્રનો તહેવાર અને જાહેર રજા છે. આ તહેવાર 19 ફેબ્રુઆરી ઉજવવામાં આવે છે, જેમાં છત્રપતિ અને મહારાજ સામ્રાજ્યના સ્થાપક શિવાજી મહારાજની જન્મ જયંતિ ઉજવણી કરવામાં આવે છે. દેશના વીર પુરુષ છત્રપતિ શિવાજી મહારાજની જીવન પરથી યુવાનો પ્રેરણા મળે, અન્યાયની સામે લડતા શીખે તે હેતુથી રાષ્ટ્રીય નિર્માણ સેનાના તમામ હોદ્દેદારો દ્વારા અમદાવાદના વિવિધ વિસ્તારોમાં વિશાળ બાઇક સ્વરૂપ રેલી કાઢવામાં આવેલ હતી.
અનિલ દાફડા, રાષ્ટ્રીય નિર્માણ સેના ગુજરાત રાજ્ય પ્રમુખની જવાબદારી નિભાવું છું. આવતીકાલના રોજ છત્રપતિ શિવાજી મહારાજજીની જન્મજયંતિ હોય, આજ રોજ અમે રાષ્ટ્રીય નિર્માણ સેનાના તમામ હોદ્દેદારો, સંગઠનના મિત્રો, કાર્યકર્તા મિત્રોએ આજ રોજ ઉજવણીના ભાગરૂપે અમે રેલી કાઢી રહ્યા છીએ અને આવનારા સમયમાં યુવાનોને અન્યાયની સામે લડતા અને છત્રપતિ શિવાજી મહારાજજીના જે જીવન ઉપર એક એમના જે બોધપાઠ જે આવનારા સમયમાં બાળકોને મળે, યુવાનોને મળે અને એના ઉપરથી એ લોકો ક્યાંક અન્યાયની સામે લડતા થાય એ હેતુથી અમે આજ રાષ્ટ્રીય નિર્માણ સેના દ્વારા એક ઉજવણીના ભાગરૂપે આ રેલીનું આયોજન કરેલ છે.
રેલી કયા કયા વિસ્તારમાં?
રેલી અત્યારે અમે પાલડી વિસ્તારથી ચાલુ કરીએ છીએ, વાસણા વિસ્તાર થઈ, જુહાપુરા થઈ, વેજલપુર થઈ અને અમે શ્યામલ સુધી જવાના છીએ. શ્યામલ સુધી.
રેલી સ્વરૂપે મુખ્ય ઉદ્દેશ?
રેલી સ્વરૂપે નીકળી એક યુવાનોમાં એક નવી ઉર્જા સાથે એક સંગઠનમાં નવા નવા વધારો થાય.
નમસ્કાર, હું ડોક્ટર અપર્ણા બંસરી, રાષ્ટ્ર નિર્માણ સેનાના આજના આ શિવાજી નિમિત્તે કાર્યક્રમ છે રાજી તેમને ખૂબ ખૂબ અભિનંદન અને બિરદાવું છું. છત્રપતિ શિવાજી મહારાજે હિન્દુઓને એકત્ર કર્યા અને હિન્દુ જાગરણ તેમજ હર હર મહાદેવના નારા સાથે એક દેશભક્તિ સાથે નાગરિકોને જોડ્યા, તે માટે તેમને ખૂબ ખૂબ નમન કરું છું. અને ભારતમાં આવા સપૂતો હવે નવા ભારત ભૂમિને આવી રીતે પાવન કરશે તેવી મારી આશા છે. આ સાથે રાષ્ટ્ર નિર્માણ સેનાને હું ફરીથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
છત્રપતિ શિવાજીના જન્મ નિમિત્તે અમે આજે રેલીનું આયોજન રાખ્યું છે. એક સારા મેસેજ સાથે અમે લોકો આ રેલીનું આયોજન કર્યું છે. તો જે રીતે છત્રપતિ શિવાજી એકતાનું એક બહુ મોટા સ્વરૂપ હતા, પ્રતીક હતા, એ રીતે એમની યાદમાં આજે એક એકતાનો રેલી કાઢી છે અને અમે હર વર્ષે આ રીતે કાઢવાનો પ્રયત્ન અમારો રહેશે.
રેલી કાઢવાનો મુખ્ય ઉદ્દેશ શું હોય?
મુખ્ય ઉદ્દેશ એવો હતો કે આના લીધે આપણા ભાઈચારામાં, એકતામાં શિવાજી એવા પહેલા વ્યક્તિત્વ હતા જે બધા ધર્મના લોકોને લઈ અને દેશની આઝાદી માટે લડતા હતા. એટલે બધા એક થઈ અને સાથે રહી અને દેશની જે બહારના લોકો છે, અંદરના યુદ્ધ બંધ કરી અને બહારના લોકો સામે કઈ રીતે એકતાથી લડવું એ એક અમારો ઉદ્દેશ છે અને એ ઉદ્દેશથી અમે સાથે નીકળ્યા છે.
અનેક લોકો, અનેક યુથ જોડાયું છે અને અનેક વિસ્તારોમાંથી, બધા અલગ અલગ વિસ્તારોમાંથી મિત્રો આવ્યા છે, યુવાનો આવ્યા છે અને રાષ્ટ્રીય નિર્માણ સેનાના નામ હેઠળ અને એમના બેનર હેઠળ અમે આ રેલીનું આયોજન કર્યું છે.
રૂટ કયો કયો રેલીનો?
રૂટ અહીંયાથી ચાલુ કરી વેજલપુર બાજુથી થઈ, જુહાપુરાથી થઈ અને એનો એન્ડ આવશે શ્યામળ ચાર રસ્તા પર.